નમસ્કાર મિત્રો, ન્યૂઝ ક્લિક ગુજરાત ડિજિટલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે મહેશ વાઘેલા. આવતા રવિવારે પાંચ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી ઈશુદાન ગઢવી આણંદ જિલ્લાના વિસ્નોલી ગામે એક ભવ્ય જાહેર સભાને સંબોધન કરશે. પેટલાદ વિધાનસભાના પ્રભારી મહેશભાઈ ડાભીએ આણંદ જિલ્લાના તમામ આપ પરિવાર કાર્યકરો, પદાધિકારીઓ તેમજ જન સમુદાયને વિનમ્ર અપીલ કરી છે કે આ ઐતિહાસિક જાહેર સભામાં હાજરી આપી કાર્યક્રમને સફળ અને ભવ્ય બનાવે. તેમનું કહેવું છે કે આપ સૌનો સહયોગ અને ઉપસ્થિતિ કાર્યક્રમને વધુ મજબૂત બનાવશે.
જી નમસ્કાર, હું મહેશ ડાભી, પેટલાદ વિધાનસભા પ્રભારી, આમ આદમી પાર્ટી. જાહેર જનતાને આમંત્રણ આપવામાં આવે છે. આપના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી તારીખ પાંચ દસને રવિવારના સાંજના પાંચ કલાકે પેટલાદ તાલુકાના વિસ્નોલી ગામે સભાને સંબોધશે, તો આપ સૌને સર્વને જાહેર આમંત્રણ આપું છું. જય હિન્દ.
વધુ અપડેટ માટે જોડાયેલા રહો news click Gujarat digital news સાથે.